નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ ચેનલ પર આપની સમસ્યાઓનો અવાજ. નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આશા નામની મહિલા બુટલેગર પાસે મોટા હપ્તા લેવામાં નિકોલના પીઆઈ જગ જાહેર ચલાવી દેશી દારૂના અડ્ડા. નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈને લાખો રૂપિયાના હપ્તા આપવામાં આવે છે. હપ્તા ઉઘરાવનાર વહીવટદાર કોણ? આશા નામની મહિલા બુટલેગર લીંબડીયા હનુમાન દાદાની ગલીમાં દેશી દારૂ જાહેરમાં વેચીને શું સાબિત કરી રહ્યા છે? આ નજારો જોઈને તેવું લાગી રહ્યું છે કે અહીંના પીઆઈ અને વહીવટદાર દ્વારા બિયર બાર ખોલવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. શું આ બાબતે હર્ષ સંઘવી સાહેબ દ્વારા કાયદાકીય પગલાં ભરવા માંગ આવશે? આમ પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે કે આવા તો નિકોલ ગામમાં ખુલ્લેઆમ કેટલાય દારૂના અડ્ડા ચાલી રહ્યા છે અને વહીવટદાર માત્ર ને માત્ર પૈસા કમાવવા માંગ ધ્યાન આપે છે. ક્યારે આ લોકો ઉપર કાયદાના સિકંજા કસવામાં આવશે? શું સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આ બાબતે ધ્યાન આપશે કે પછી નિકોલ ગામમાં દારૂના અડ્ડા આ જ પ્રમાણે ચાલ્યા કરશે? આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.